અંકલેશ્વરના રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક પર્સનલ લોનઆપી ડોક્યુમેન્ટ મેળવી લોન ધારકોના નામે લાખો રૂપિયાની લોન લઈ રફુચક્કર થઈ ગયા હતા. આઈડીએફસી બેંકમાંથી નોટિસ આવતા જરૂરિયાત લોન ધારકોને જાણ થઈ હતી કે ત્રીસ હજારની લોન લેનાર ધારકોના નામે બેંકમાંથી એક પોઈન્ટ પચાસ લાખ સુધીની લોન લઈ હપ્તા ન ભરતા આ કાંડ સામે આવ્યો હતો. નોટિસ ધારક રોયલ મની એન્ડ ફાઇનાન્સમાં હલ્લાબોલ કરતા પોલીસે દરમિયાનગીરી કરી હતી. કેમ કીમની બેંકમાંથી લોન મેળવી લોન ધારકો સાથે છેતરપિંડી કરી હતી. શહેર પોલીસ અરજી લઈ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ પર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક યુનુસ નાડાત દ્વારા પર્સનલ લોન, બિઝનેસ લોન આપવાની પેઢી ચલાવ ચલાવી રહ્યા છે. તેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઇસમને દ્વારા લોન મેળવવા તેમની પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી તેમજ જરૂરિયાત મુજબ લોન આપી હતી. ગ્રાહકોને ત્રીસ હજાર કે ચાલીસ હજાર રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તા તેઓ ભરી રહ્યા હતા. દરમિયાન ગત રોજ આઈડીએફસી બેંક તરફથી તેમની બાકી પડતા નાણાંમાંથી નોટિસ ફટકારતા સમગ્ર કાંડ સામે આવ્યો હતો. દસથી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી અને તેમના ડોક્યુમેન્ટના આધારે સુરતની કીમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સ લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકું ફેરવી સંચાલક ફરાર થઈ ગયા હતા. ગત રોજ મળેલી નોટિસના આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા મામલો ગરમાયો હતો. ઘટનાની અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ ગઈ હતી અને સાતથી વધુ લોકોને તેમની સાથે રોયલ મની એન્ડ ફાઇનાન્સ દ્વારા છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજી આધારે તપાસ શરૂ કરી છે.
શું નામ તમારું?
શેખ ઇમ્તિયાઝ હુસેન.
શું ઘટના બની?
અમારે ઘટનામાં અમે રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી. અમને લોન લેવા ગયા, તમને કીધું કે તમે પાન કાર્ડ ને આધાર કાર્ડ આપો તો તમને ચાલીસ હજારની લોન મળી જશે. અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી તો અમને ચાલીસ હજાર રૂપિયાની લોન પાસ થઈ. તે લોન અમને મળી. તે લોન મળી પછી અમે રેગ્યુલર ચાર મહિના સુધી ચાર હપ્તા રેગ્યુલર સત્તાવીસો સત્તાવીસોના ભર્યા. પછી ચાર મહિના પછી કાલે સાડા ચારથી પોણા પાંચના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું એક લાખ ચોપન હજાર છસો ને આઠ રૂપિયા, જે તમારે સાત દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે. એ પછી તમારા પર કાન જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાર્ય- કાનૂની કાર્યવાહી કરવાની રહેશે, તેનો ખર્ચો બી તમારે આપવો પડશે, પ્લસ તમને ચોવીસ ચોવીસ ટકા વ્યાજ લાગશે.
તો અમે ગભરાઈને અમે કીધું કે આ આવી કઈ સીધી નોટિસ? તમે ગયા સવારમાં, કાલે આજે સવારમાં મતલબમાં જીઆઈડીસીમાં એચડીએફસી બેંકમાં ગયા, ત્યાં ત્યાં જઈને અમે આ તો ત્યાંથી અમને પેલું શું કહે યાર, સ્ટેટમેન્ટ અમને આપ્યું. સ્ટેટમેન્ટ મને અમારા હાથમાં આવ્યું. સિસ્ટર, અમારા જોડે ફ્રોડ થયું છે, અમે કોઈ લોન લીધી નથી આ બેંકમાંથી, ચોની અમારા અમારા ડોક્યુમેન્ટ પર કોઈ લોન લીધી છે. તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા જોડે ફ્રોડ કીમની શાખામાંથી થયું છે, તમે કીમ જાઓ. તમે લોકો પછી કીમ ગયા, તો કીમમાં જતા જ જઈને બેઠા તો અમે સાહેબ મેનેજર સાહેબને મળ્યા કે મેનેજર સાહેબ, આ રીતનું અમારા જોડે ફ્રોડ થયેલું છે. મેનેજર સાહેબે મને કીધું કે તમે સાતમા વ્યક્તિ છો જે અહીંયા આ નોટિસ લઈને આવ્યા છો, તમે અંકલેશ્વરમાંથી કઈ જગ્યા પરથી લોન લીધેલી? મેં કીધું મેં રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી. તો એ લોકોએ મને એવું કીધું કે ફ્રોડ તમારું ત્યાંથી જ થયેલું છે, તમે રોયલ ફાઇનાન્સમાં જાઓ, એમને મળો. સાહેબ, મને મેં એટલું કહો કે મારા પર કેટલાનું ફ્રોડ થયેલું છે, કેટલાની લોન કોઈએ કરી છે? તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા પર એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાની લોન થયેલી છે.
તમે લોન કેટલાની ભરી હતી?
અમને લોન પડી હતી ખાલી ચાલીસ હજારની, અમારી પાસ થયેલી ચાલીસ હજારની. આ રોયલ ફાઇનાન્સ વાળા એવું કર્યું, અમારા ડોક્યુમેન્ટ પર દોઢ લાખની લોન પાસ કરાવી અને અમને આપ્યા ચાલીસ હજાર રૂપિયા. એ પૈસા એ લોકો ત્યાં ભરતા નથી આઈડીએફસી બેંકમાં. તેને બેંક તરફથી અમને આ કાલે નોટિસ મળી છે.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ ખોટી રીતનું છે સાહેબ.
આને લઈને કોઈ તમે ફરિયાદ કરી છે? આને લઈને કોઈ તમે પોલીસ ફરિયાદ કરી?
ના, નથી. આજે આજે જ આ કાલે નોટિસ મળી. આજે અમે ત્યાં ગયા રોયલ ફાઇનાન્સમાં, તો અમને એવું કીધું તમે અમારા પર ભરોસો રાખો, બે મહિનાની અંદર આનું સોલ્યુશન અમે લાવી દઈશું. જે લોકો અમારા જે ઉપરના સાહેબો હતા, જે લોકોએ અમારા જોડે ફ્રોડ કર્યું છે, એ એ લોકો પકડાઈ ગયા છે અને એમના પર કાયદેસરની કાનૂનની કાર્યવાહી ચાલુ છે. એ બે મહિનામાં તમારું આનું સોલ્યુશન આવી જશે.
તમને આવું કોને કીધું?
એ જે મેડમ છે તે અંદર જે મેન મેડમ છે તેમને મને કીધું, જેમનો નંબર બી મને ના.
તો તમે પોલીસને જાણ કરી?
પછી અમે અમને એટલું વિશ્વાસ આપ્યો એટલે અમે ઘેર આવતા રહ્યા. પછી અડધો કલાક પછી મને એવું એવી ખબર પડી કે રોયલ ફાઇનાન્સની અંદર ઘણી બધી પોલીસને જે લોકો જોડે ફ્રોડ થયું છે તે બધા ત્યાં ગયા છે. એટલે પછી હું બી તેથી ત્યાં ગયો. તેથી મને સાહેબો એ કીધું, ત્યાં સાહેબ હતા પોલીસવાળા, કે કે તમે તમે જાઓ અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં જઈને તમારી ફરિયાદી લખાવી દો. પછી હું અહીંયા આવીને પોતાની મારી ફરિયાદી, પહેલી જ ફરિયાદી મારી છે જે મેં લખાવી છે.